સંજેલી નગરમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે પંચાયત દ્વારા નોટિસ જારી. સંજેલી નગરમાં દબાણો અંગે તાજેતરમાં નોટિસ આપવામાં આવી છે. આ નોટિસ સંજેલી પંચાયત દ્વારા જારી કરવામાં આવી છે, જેમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે કડક પગલાં લેવાની ચેતવણી આપવામાં આવે છે. આ નોટિસમાં ખાસ કરીને રોડ પર પાણી છોડનારા મકાન માલિકોને દબાણ કરનારાઓને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, જેનાથી સ્થાનિક લોકો માટે મુશ્કેલીઓ ઊભી થઈ છે. આ નોટિસના પગલે દબાણ કરનારાઓએ તાત્કાલિક અસરથી દબાણ દૂર કરવા માટે સૂચના આપવામાં આવે છે. જો તેઓ આ નોટિસનું પાલન નહીં કરે તો પંચાયત દ્વારા ગેરકાયદેસર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ પગલાંનો ઉદ્દેશ છે કે સંજેલી નગરમાં ગેરકાયદેસર દબાણો દૂર કરી માર્ગ વ્યવસ્થાને સુધારવી અને સ્થાનિક લોકો માટે સુવિધા વધારવી. આ નોટિસને કારણે સ્થાનિક લોકોમાં મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી છે. કેટલાક લોકો આ પગલાંને સમર્થન આપી રહ્યા છે, કારણ કે તે નગરની સફાઈ અને વ્યવસ્થાને સુધારશે. બીજી તરફ દબાણ કરનારાઓ આ પગલાંને અન્યાયી ગણાવી રહ્યા છે અને આ અંગે વધુ સમય માંગી રહ્યા છે. આ મુદ્દે સ્થાનિક સ્તરે ચર્ચા અને વિવાદો ચાલી રહ્યા છે.